દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાત ઇન્ટર મ્યુનિસિપલ કોર્પોરેશન ટી ટ્વેન્ટી ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટ સત્યાવીસથી એકત્રીસમી જાન્યુઆરી દરમિયાન યોજાશે, જેમાં આઠ મહાનગરપાલિકાઓ અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, જુનાગઢ, ગાંધીનગર અને જામનગરના મેયર તથા કમિશનરની ટીમ્સ ભાગ લેનાર છે. આ અંગે અમદાવાદના મેયર પ્રતિભા જૈને પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી. કોર્પોરેશન દ્વારા જુદી જુદી ટીમ્સ માટે અમદાવાદ દર્શનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તારીખ સત્યાવીસથી એકત્રીસ સુધી સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે ઇન્ટર ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે કરવામાં આવનાર છે.